અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જી બેન, અમૂલ ડેરીમાં જે રીતનો ભારતીય જનતા પાર્ટીનો જબરદસ્ત વિજય થયો, શું કહેશો?
અમૂલ નિયામક મંડળની ચૂંટણીમાં આજે સૌ પ્રથમ વખત ઇતિહાસમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળું બોર્ડ બન્યું છે. 13માંથી માત્ર બે જ ઉમેદવારો અમારા હાર્યા છે, બાકી 11 ઉમેદવારો જીત્યા હોય ત્યારે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે બધા જ ઉમેદવારોને સન્માનવા માટે અમારા બધા જ ધારાસભ્યશ્રીઓ, અમારા સાંસદશ્રી, અમારા જિલ્લાના પ્રભારીશ્રી બધા જ ઉપસ્થિત રહી અને બધા જ વિજેતા ઉમેદવારોનો આજે સન્માન સમારંભ યોજવામાં આવ્યો. આજના દિવસે ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ મતદાતાઓનો હું ખૂબ આભાર માનું છું અને આ ચૂંટણીમાં બધા જ કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પદાધિકારીઓ અને વિશેષ કરીને ચૂંટણીના ઇન્ચાર્જ ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટનો પણ ખૂબ આભાર માનું છું કે જેમણે બધાને વ્યૂહરચના કરી અને ચૂંટણીમાં જે રીતે લગાડ્યા એનો વિશેષ અમને ખેડા જિલ્લાના અને તમામ જિલ્લાના ઉમેદવારોને જીતવામાં ખૂબ સિંહ ફાળો રહ્યો છે.
વિદેશી તાકાતોને માત આપીને પશુપાલકો અને ખેડૂતોના હિતનું રક્ષણ કરી રહ્યા છે. તે ઉદ્દેશ અને તે હેતુથી પશુપાલકોના જીવનના બહેતરીકરણ માટે અમારી પેનલ 13એ 13 જણની ચૂંટણીમાં ગઈ હતી. અમે પશુપાલકોને અમારા આવનારા 5 વર્ષમાં જે વિકાસના કામો કરવાના, એ લોકોના સુખાકારી માટે કામ કરવાના, એનું વિઝન અમે બતાવ્યું હતું. સદનસીબે અમારા બધા સંગઠન અને ભાજપના પ્રયત્નોના કારણે અમારા 13માંથી 11 ડિરેક્ટરોનો ઇતિહાસમાં પહેલી વખત ભારતીય જનતા પાર્ટીમાં વિજય થયો છે. ગત બોડીમાં ભારતીય જનતા પાર્ટીના 3 ડિરેક્ટર હતા, એ 3થી લઈને અમે 11 સુધી પહોંચ્યા છે. સાથે સાથે જે બોરસદ અને કપડવંજ સીટ અમે જીતી નથી શક્યા એનું અમને ભારોભાર દુઃખ છે. આવનારા દિવસોમાં એ બંને બ્લોકમાં પણ વધુ કામ કરીને બંને સીટો આવતી વખતે જીતીએ એવો અમે પ્રયત્ન કરીશું. કુલ મળીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વૈશ્વિક નેતૃત્વ અને પશુપાલકો માટેની એમની ચિંતા, સહકારથી સમૃદ્ધિના અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નો પર પશુપાલકોનો ભરોસો, પશુપાલકોનું જ ભલું કરવા માટેનો સંકલ્પ CR પાટીલનો, એમાં પશુપાલકોની મોહર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું મુખ્યમંત્રીનું નેતૃત્વ, અમારા મંત્રીશ્રીઓ ઋષિકેશભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ ઉપરાંત અમારા સાંસદશ્રીઓ, બંને ત્રણેય જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, આ સર્વની એક સાથેની મહેનતના કારણે અમે અમૂલમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીનું ક્લીન બોર્ડ બેસી રહ્યું છે. ટૂંક સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી થયા બાદ 100 દિવસના એજન્ડા સાથે દરેક ડિરેક્ટરને પશુપાલકોની વિઝિટે અને ડેરીની વિઝિટે મોકલવામાં આવશે અને વિઝન સાથે આવનારા 5 વર્ષમાં પશુપાલકોનું ખૂબ ભલું કરવાનો અમારો પ્લાન છે, જેની પર મક્કમતાથી કામ કરવામાં આવશે.
અમૂલની બ્રાન્ડ, અમૂલની ઇમેજને બદનામ કરવા માટે અમૂલ જેવી જ કોઈ બીજી કંપનીની સાથેથી ફંડ લઈ અને કોંગ્રેસે અમૂલની ચૂંટણીમાં અમારો વિરોધ કરી અને અમૂલનો વિરોધ કરીને ચૂંટણીમાં જવાનો પ્રયત્ન કર્યો, જેને પશુપાલકોએ જાકારો આપ્યો છે. આવનારા દિવસોમાં જે પણ પદ પર એ લોકો રહેલા છે એ દરેકના ભ્રષ્ટાચારને પણ ઉજાગર કરી અને સત્યને બહાર લાવવામાં આવશે.